નમસ્તે મિત્રો, મારી ચેનલ ઘરના સ્વાદમાં તમારું સ્વાગત છે. આજે હું વ્રત અને તહેવાર માટે એકદમ પરફેક્ટ મખાનાની ક્રીમી અને સ્વાદિષ્ટ Kheer બનાવવા જઈ રહી છું. આ રેસીપી માત્ર સ્વાદમાં જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તો ચાલો જલ્દીથી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં એક જાડી તળિયાવાળી કઢાઈ લીધી. તેમાં આપણે પહેલાં થોડું પાણી નાખીશું. આ એક નાની પણ ખૂબ જ કામની ટીપ છે. પાણી નાખવાથી દૂધ નીચે ચોંટતું નથી અને બળવાની શક્યતા ઓછી થઈ જાય છે. હવે તેમાં એક લીટર ફૂલ ક્રીમ દૂધ નાખ્યું. ફૂલ ક્રીમ દૂધથી ખીરમાં જે જાડાઈ અને ક્રીમી ટેક્સચર આવે છે, જે ટોન્ડ મિલ્કથી મુશ્કેલ છે, તો શક્ય હોય તો તમે પણ ફૂલ ક્રીમનો જ ઉપયોગ કરજો. મેં દૂધને મધ્યમ આંચ પર ઉકળવા મૂક્યું અને વચ્ચે વચ્ચે હલાવતા રહી. જ્યારે દૂધ ગરમ થાય છે ત્યારે ઉપર હળવી મલાઈ બનવા લાગે છે, જેનાથી ખીરનો સ્વાદ અને રિચનેસ વધી જશે. જ્યાં સુધી દૂધ ઉકળી રહ્યું હતું, મેં એક કપ મખાના લીધા. દરેક મખાનાને વચ્ચેથી બે ટુકડામાં કાપ્યા. આનાથી તે દૂધમાં જલ્દી ઓગળી જાય છે અને અંદર સુધી તેનો સ્વાદ પહોંચે છે. હવે એક પેનમાં બે ટેબલસ્પૂન ઘી નાખ્યું. જેવું ઘી થોડું ગરમ થયું, મખાના નાખી દીધા. મેં તેમને મધ્યમ આંચ પર શેકવાનું શરૂ કર્યું. ધીમે ધીમે મખાનાનો રંગ હળવો સોનેરી થવા લાગ્યો અને તેમાંથી સુગંધ આવવા લાગી. શેકવાનું આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. જો તમે મખાનાને શેક્યા વગર નાખશો તો તેનો સ્વાદ ફીકો રહેશે અને ટેક્સચર એટલું સારું નહીં આવે. શેકતી વખતે સતત હલાવતા રહો, જેથી મખાના એકદમ સરખી રીતે કુરકુરા બને. મખાના હળવા સોનેરી અને કુરકુરા થઈ ગયા તો ગેસ બંધ કરી દીધો અને તેને થોડીવાર ઠંડા થવા દીધા. હવે અડધા મખાનાને અધકચરા પીસી લીધા. બિલકુલ પાવડર નહીં, બસ હળવા ક્રશ કર્યા. બાકીના અડધા મખાનાને આખા જ રાખ્યા. આ કોમ્બિનેશન ખૂબ જ કામનું છે. પીસેલા મખાના દૂધમાં ભળીને તેને જાડું અને ક્રીમી બનાવે છે અને આખા મખાના ખાવામાં થોડી બાઇટ આપે છે, જે ખીરની મજા બમણી કરી દે છે. હવે દૂધ સારી રીતે ગરમ થઈ ગયું હતું અને ઉપર મલાઈ પણ બનવા લાગી હતી. મેં આંચ થોડી ઓછી કરી દીધી અને દૂધને હજુ થોડું ઘટ કરવા માટે સાતથી આઠ મિનિટ સુધી થવા દીધું. વચ્ચે વચ્ચે દૂધને હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે, તેનાથી દૂધ તળિયે લાગીને બળતું નથી. હવે દૂધમાં મેં પીસેલા મખાના અને સાથે શેકેલા આખા મખાના પણ નાખ્યા. જેવા મખાના દૂધમાં જાય છે તે ફૂલવાને નરમ થવા લાગે છે. મેં આંચ ધીમી રાખી અને લગભગ દસ મિનિટ સુધી ખીરને થવા દીધી. વચ્ચે વચ્ચે હલાવતા રહેવું જરૂરી છે, જેથી મખાના નીચે ચોટે નહીં અને તેનો સ્વાદ દૂધમાં સારી રીતે ભળી જાય. ધીમી આંચ પર પકવાથી દૂધ અને મખાનાનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. આ જ સ્લો કુકિંગનો જાદુ છે. હવે ફ્લેવર વધારવાનો વારો હતો. મેં તેમાં કાપેલા કાજુ અને બદામ નાખ્યા. આ ખીરમાં ક્રંચ અને રિચનેસ બંને ઉમેરે છે. સાથે સાત આઠ કેસરના તાતણા નાખ્યા. કેસર નાખતા દૂધનો રંગ હળવો સોનેરી થવા લાગે છે અને સુગંધ આખા રસોડામાં ફેલાઈ જાય છે. જો તમારી પાસે કેસર ના હોય તો ઇલાયચી પાવડર પણ નાખી શકો છો. બંને જ ખીરના સ્વાદને એકદમ નિખારી દે છે. હવે તેમાં પા કપ ખાંડ નાખી. મેં ઓછી નાખી કારણ કે મને ઓછું ગળ્યું પસંદ છે, પરંતુ તમે તમારી પસંદગી અનુસાર ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. ખાંડ નાખ્યા પછી મેં ખીરને ત્રણથી ચાર મિનિટ વધુ ધીમી આંચ પર પકવી, જેથી ખાંડ પૂરી રીતે ઓગળી જાય અને તેનો સ્વાદ દૂધમાં ઉતરી જાય. અને જુઓ, આપણી મખાનાની ક્રીમી, સુગંધિત અને સ્વાદિષ્ટ Kheer તૈયાર છે. ઉપરથી થોડા પિસ્તા અને બદામના ટુકડા નાખો અને જો ઈચ્છો તો થોડું ગુલાબ જળ કે કેવડા જળ પણ નાખી શકો છો. તેનાથી એક હળવી મીઠાશભરી સુગંધ આવી જશે. તેને તમે ગરમ પણ ખાઈ શકો છો અને ઠંડી પણ. બંને જ રીતે તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે.